તો આજે આપણે વઘારેલો રોટલો બનાવવાના છીએ. તેના માટે મેં અહીંયા એક રોટલો લીધેલો છે. આ રોટલો આપણે ઠંડો રોટલો લેવાનો છે, એટલે કે ત્રણ ચાર કલાક પહેલાં બનાવેલો રોટલો હોય તે લઈ શકો છો, અથવા તો તમારે સવારમાં નાસ્તામાં બનાવવો હોય તો તમે રાતનો રોટલો પણ લઈ શકો છો. હવે આપણે આ રોટલાના આવી રીતના ટુકડા કરી લઈશું. નાના નાના આપણે ટુકડા કરી લેવાના છે. ગુજરાતીઓના ઘરમાં તો આપણે રોટલા બનતા જ હોય છે, તો આવી રીતના રોટલો વધતો હોય તો ત્યારે પણ તમે આવી રીતના વઘારેલો રોટલો બનાવી શકો છો. આ રોટલો ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આવી રીતના આપણે ટુકડા કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણે બધા રોટલાના ટુકડા કરી લીધા છે. હવે આપણે રોટલાને વઘારી લઈશું. તો હવે આપણે લસણ છે, આ લસણની ચારથી પાંચ જેટલી કળી લીધેલી છે અને આ એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે. તેને આપણે ખાંડણીમાં આવી રીતના ખાંડી લેવાનું છે. તો આપણે આદુ અને લસણ ખંડાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે રોટલો વઘારીશું. તો હવે બે ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે તેમાં થોડું જીરું એડ કરીશું. જીરું પણ ફૂટી ગયું છે. હવે આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું અને આ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે તે એડ કરી દઈશું. હવે આપણે તેમાં વાટેલા આદુને લસણ એડ કરી દઈશું. સાતળી લઈશું બરાબર.
હવે તેમાં ઝીણા સમારેલા ટામેટાં એડ કરી દઈશું. તો આપણા કાંદા અને ટામેટાં સતળાઈ ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, હળદર એડ કરીશું, એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. મિક્સ કરી લઈશું બરાબર. તો હવે આપણે તેમાં આ એક ગ્લાસ જેટલી છાશ લીધેલી છે તે એડ કરી દઈશું. આ રોટલો આપણે છાશમાં બનાવવાના છીએ. તમે છાશની જગ્યાએ દહીંનો ઉપયોગ પણ કરી શકો છો. છાશમાં વઘારેલો રોટલો ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું આપણે આ મસાલાને છાશના ભાગનું જ એડ કરવાનું છે, કેમ કે આપણે રોટલો બનાવ્યો ત્યારે રોટલામાં પણ મીઠું એડ કરેલું હોય છે. હવે આ છાશને આપણે ઉકાળી લેવાની છે. ધીમા તાપે ઉકાળવાની છે, નહીંતર આપણી છાશ ફાટી જતી હોય છે. ધીમા તાપે આપણે તેમાં એક બોઇલ આવવા દઈશું. તો આપણે હવે આ છાશ જે વઘારી હતી તે ઉકળી ગઈ છે, જોઈ શકો છો. હવે આપણે તેમાં આ રોટલો નાખી દઈશું. રોટલાના જે ટુકડા લીધા છે તે આપણે બધા અંદર લઈ લઈશું. આવી રીતના હલાવી દઈશું. આવી રીતના તમે વઘારેલો રોટલો બાળકોને આપો તો પણ બાળકો પણ ખાઈ લે છે. આપણે તેને ધીમા તાપે હવે થોડી વાર થવા દઈશું.
હવે આપણે ઢાંકી દઈશું. જોઈ લઈએ આપણે. તો જોઈ શકો છો, આ રોટલો એકદમ છાશમાં મિક્સ થઈ ગયો છે અને તે નરમ થઈ ગયો છે અને તેનો રસો આવી રીતના જાડો થઈ જશે. રોટલો બધી છાશ પી લે છે. હજી થોડી આપણને છાશ દેખાય છે. તમારે આવો રસાવાળો જોઈતો હોય તો તમે આવી રીતના પણ રાખો છો. તમને આવો રસાવાળો રોટલો જોઈતો હોય તો તમે આટલો કૂક કરી શકો છો, પણ આપણે થોડો મીડિયમ રાખીશું, એટલા માટે તેને ઢાંકીને થોડી વાર હજી થવા દઈશું. તો આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, સરસ તેલ છૂટું પડી ગયું છે. બધી બાજુથી આવી રીતના કિનારી પર તેલ છૂટું પડી ગયું છે અને આપણો રોટલો પણ ઠીક થઈ ગયો છે. વધારે પડતો રસો પણ નથી. તો આવી રીતના આપણો રોટલો તૈયાર થઈ ગયો છે. હવે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને આને ઢાંકીને બે મિનિટ રાખી મૂકીશું, એટલે રોટલો છે તે બધી છાશ પી જશે અને રોટલો એકદમ નરમ થઈ જશે. આપણે ગેસની ફ્લેમ બંધ કરીને બે મિનિટ રાખવાનું છે. તો હવે આપણે જોઈ લઈશું, સરસ એવો આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. આપણે ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે આ રોટલાને બાઉલમાં લઈ લઈશું. તો હવે આપણે આ રોટલાને લઈ લઈશું. જોઈ શકો છો કેટલો સરસ આપણો રોટલો બન્યો છે. તો તૈયાર છે આપણો વઘારેલો રોટલો. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો રોટલો બન્યો છે તે. તમે પણ આવી રીતના રોટલો વઘારીને બનાવી શકો છો, બાળકોને નાસ્તામાં પણ આપી શકો છો અને મોટાઓને પણ આ રોટલો ખૂબ જ ભાવતો હોય છે. તો તમે પણ આવી રીતના ઘરે એકવાર રોટલો જરૂરથી વઘારીને બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.